નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ રાયડો નવસો એકાણુંથી લઈને બારસો ને એકવીસ રૂપિયા. એરંડાની વાત કરીએ તો આઠસો એકોતેરથી લઈને બારસો ને એક્યાસી રૂપિયા. આગળ ચણા એક હજાર અગિયારથી લઈને એક હજાર ને સાસઠ રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો સાતસો એકથી લઈને સોળસો ને એકાવન રૂપિયા. આગળ મગની વાત કરીએ તો સાતસો એકથી લઈને સોળસો ને એકસઠ રૂપિયા. આગળ તુવેર છસો અગિયારથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો પાંચસો એકાવનથી લઈને સાતસો ને છ્યાસી રૂપિયા. આગળ લસણ અગિયારસો એકાવનથી લઈને પંદરસો ને ચોપન રૂપિયા. આગળ ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવનથી લઈને પાંચસો ને છ રૂપિયા. મરચાં સૂકા છસો એકાવનથી લઈને ઓગણત્રીસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો ચારસો એંશીથી લઈને છસો ને ચોત્રીસ રૂપિયા. ઘઉં લોકવનની વાત કરીએ તો છસો બાવનથી લઈને પાંચસો ને ચોરાણું રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો સાતસો એકત્રીસથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા. મગફળી છસો એકાવનથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.